રાધે રાધે. આજનો દિવસ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને મંગળવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ પોષ વદ ચૌદસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ તેમજ રાશિફળ સાથે આજનો સુવિચાર. છેલ્લે તો તમારી સફળતાની નોંધ લેવાશે, તમારી મજબૂરીની નહીં. આયુર્વેદિક ટિપ્સ: એક ચમચી કારેલાના રસમાં સાકર મેળવીને પીવાથી હરસ મસા મટે છે. આજનો સૂર્યોદય સાત ને ચોવીસ અમદાવાદ, સૂર્યાસ્ત છ ને વીસ અમદાવાદ. આજનો રાહુકાળ બે ને છત્રીસથી ચાર ને અઠ્ઠાવન સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત બાર ને ત્રીસથી એક ને ચૌદ સુધી. આજનો અમૃતકાળ બે ને પાંચથી ત્રણ ને ઓગણચાલીસ સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત પાંચ ને અડતાલીસથી છ ને છત્રીસ સુધી. આજે જન્મેલા બાળકની રાશિ બે ને બાવન સુધી ધન રહેશે, ત્યારબાદ મકર રાશિ રહેશે. મકર રાશિના નામાક્ષર છે ખ જ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે પૂર્વ અષાઢા આઠ ને અઠ્ઠાવન સુધી, ત્યારબાદ ઉત્તર અષાઢા. દિવસના ચોઘડિયા ચલ એ દસ ને આઠથી અગિયાર ને ત્રીસ સુધી, લાભ અગિયાર ને ત્રીસથી બાર ને બાવન સુધી, અમૃત બાર ને બાવનથી ચૌદ ને ચૌદ સુધી, શુભ પંદર ને છત્રીસથી સોળ ને અઠ્ઠાવન સુધી. આજના રાત્રિના ચોઘડિયા લાભ ઓગણીસ ને અઠ્ઠાવનથી એકવીસ ને છત્રીસ સુધી, શુભ ત્રેવીસ ને ચૌદથી જીરો જીરો બાવન સુધી, અમૃત જીરો જીરો બાવનથી બે ને ત્રીસ સુધી, ચલ બે ને ત્રીસથી ચાર ને આઠ સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ, ભાગ્યની દેવી રીતથી જણાય. નવીન તક હાથમાં આવે, મહત્વના કાર્ય સવાર બાજુ કરવા. વૃષભ રાશિ બ બને એવું, ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે, અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો. દિવસ આજનો મધ્યમ રહેશે. મિથુન રાશિ ક છ ગ, ભાગીદારીમાં કામ હોય તો લાભ મેળવી શકો. દાંપત્ય જીવનમાં સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો. આજનો દિવસ શુભ રહેશે. કર્ક રાશિ ડહ, શત્રુઓથી સાવધ રહેવું, વધુ વિશ્વાસે ન ચાલવા સલાહ છે. અંગત લોકોમાં મતભેદ રહી શકે છે. આજનો દિવસ મધ્યમ રહેશે. સિંહ રાશિ મ અને ટ, સંતાન અંગે સારું રહે, અંગત સંબંધો સુધારી શકો, મનની વાત વ્યક્ત કરી શકો. આજનો દિવસ શુભ રહેશે. કન્યા રાશિ પઠણ, જમીન મકાન વાહન સુખ સારું રહે, પ્રોપર્ટી બાબતે નિર્ણય કરી શકો, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. આજનો દિવસ તમને બહુ અનુકૂળ રહેશે. તુલા રાશિ ર ત નોકરિયાત વર્ગને સારું રહે. સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, નવા કાર્યમાં લાભ મેળવી શકો. આજનો દિવસ શુભ રહેશે. વૃશ્ચિક રાશિ ન ય આર્થિક બાબતોમાં સારું રહે. બેંક બેલેન્સ વધારી શકો. ધાર્ય કામ પાર પાડી શકો. આજનો દિવસ મધ્યમ રહેશે. ધનરાશિ ભ ફ દ ઢ મિત્રોની મદદ મળી રહે. કામકાજમાં સફળતા મળે. આજનો દિવસ પ્રગતિકારક રહે. મકર રાશિ ખ જ ખર્ચ પર અંકુશ રાખવો જરૂરી. બજાર બાબતનું ગણિત સંભાળીને કરવું. વધુ વિશ્વાસે ન ચાલવું. કુંભ રાશિ ગ શ શ સગા સ્નેહી મિત્રોથી સારું રહે. કાર્યમાં પ્રગતિ કરી શકો. નવી દિશા ખુલતી જણાય. મીન રાશિ દ ચ ઝ થ નવા કાર્ય અંગે ઠોસ કદમ ઉઠાવી શકો. આશાનું કિરણ જોવા મળે. આજનો દિવસ પ્રગતિકારક રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. શુભકામના. જય માતાજી.